નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે તમે થંબનેલમાં જોઈ શકો છો, બરોબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, તો Forestguardનું રિઝલ્ટ છે, બરોબર, એ કેવી રીતે ચેક કરીશું એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો, વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આજે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈશું, બરોબર, રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું Forestguardનું. તો ચલો આપણે જોઈએ. તો પહેલાં મિત્રો છે એ તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે, બરાબર. ગૂગલ ક્રોમમાં તમે સર્ચ કરશો તો સર્ચ જે તમારે કરવાનું છે, બરાબર, GSSSB, બરાબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બરાબર. તો આ જે છે એ તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે અહીંયા જે છે એની ઓફિશિયલી વેબસાઇટ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે gssb.gujarat.gov.in. તો અહીંયા જે છે એ તમને લિંક જોવા મળશે. તો અહીંયા લિંક પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે જે એનો હોમ પેજ છે, બરાબર, અહીંયા તમને જોવા મળશે. તો અહીંયાથી મિત્રો તમારે હોમ પેજ અહીંયા જોવા મળશે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. તો આ જે છે, બરાબર, એની ઓફિશિયલી વેબસાઇટ પર તમારે આવી જવાનું છે. એનું હોમ પેજ છે, બરાબર, એ આ ટાઈપનું દેખાશે. અહીંયા તમે વિવિધ પ્રકારના જે ડિપાર્ટમેન્ટલ એક્ઝામ છે, ડાયરેક્ટ રિક્રુટમેન્ટ છે, સેમી ડાયરેક્ટ એક્ઝામ છે, અહીંયા જે છે એ ઓપ્શન અહીંયા જોવા તમને મળશે, બરાબર. તો આપણે જે છે એ થોડા સ્ક્રોલ કરીશું, બરાબર. સ્ક્રોલ કર્યા બાદ તમારે અહીંયા લેટેસ્ટ અપડેટ, અહીંયા જે છે એ મિત્રો તમને એક અહીંયા લેટેસ્ટ અપડેટ જોવા મળશે. હવે જે લેટેસ્ટ અપડેટ છે એના પર તમારે વ્યૂમાં, બરાબર, વ્યૂ ઓલમાં તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે તમારે જે છે, બરાબર, એનું જે લેટેસ્ટ અપડેટ છે એ જોવા મળશે, પ્લસ એની લિંક સાથે. એટલે અહીંયા જે તમને છે, બરાબર, એસઆર નંબર છે, ઇમ્પોર્ટેડ લિંક છે, ડેટ છે અને ડાઉનલોડ છે, બરાબર. તો આ વસ્તુ જોવા અહીંયા મળશે. સ્ક્રોલ કરશો એટલે અહીંયા વિવિધ પ્રકારની જે છે, બરાબર, સ્પર્ધાત્મક પરીક્ષાની જે ટેસ્ટને એ છે એ અહીંયા જોવા મળશે. અહીંયા સિનિયર સર્વેનું પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે, બરાબર. અહીંયા ડેટ હાથે તમને જોવા મળશે 25/7/2024. આ રીતે આખી અહીંયા ડેટ જોવા મળશે. બીજું ત્રીજા નંબરમાં પેટા હિસાબી સબ ઓડિટર, બરાબર, આ જે ની પ્રિલિમ પરીક્ષા હતી, બરાબર, એની સૂચના અહીંયા જોવા મળી છે. પછી આગળ સ્પર્ધાત્મક જે પરીક્ષાઓ કોલેટર છે એની સૂચના અહીંયા જે જોવા મળી છે. અહીંયા તમારે ડાઉનલોડનું ઓપ્શન છે, બરાબર, અહીંયા ક્લિક કરશો એટલે અહીંયાથી તમને ડાઉનલોડ થઈ જશે. નીચે થોડા સ્ક્રોલ કરશો તો અહીંયા તમને Forestguard બરોબર મિત્રો, અહીંયા જે તમને Forestguardનું જે છે એ અપડેટ જોવા મળશે. તો આ જે છે એ Forestguard, બરોબર, 2022-23 વનરક્ષક Forestguardની વર્ગ 3ની જે જગ્યા હતી એમાં સીબીઆરટી પરીક્ષા મુજબ જે રિવાઇઝેડ ફાઇનલ આન્સર કી છે એ અહીંયા તમને જોવા મળશે. તો આ જે છે એ 15/7/2024ના રોજ જે છે એ અપડેટ થઈ હતી, બરોબર. અને ડાઉનલોડ કરવાની લિંક અહીંયા જે છે, બરોબર, આપ્યું હતું, જેનાથી પીડીએફ ડાઉનલોડ થઈ જતું હતું. તો આ રીતે આખી અપડેટ આવશે, બરોબર. એનાથી અહીંયા જે છે તમને જોવા મળશે, બરોબર. ફર્સ્ટ રેન્કમાં તમને અહીંયા Forestguardનું રિઝલ્ટ જોવા મળશે, બરોબર. તો આ જે છે એ આના પર આખી અપડેટ આવશે આ રીતે. અને અહીંયાથી તમારે ડાઉનલોડમાં જવાનું છે. ડાઉનલોડ બાદ તમારે અહીંયા ક્લિક કરવાનું છે, બરોબર. અહીંયા ડેટ આવી જશે, ક્લિક કરશો એટલે તમારું Forestguardનું રિઝલ્ટ છે, બરોબર, જોવા મળશે. તો આ રીતે આખું તમારી જે છે, બરોબર, અપડેટ આવશે. અપડેટમાં તમારે લિંક હશે, લિંક પર તમારે જઈને ડાઉનલોડ પર ક્લિક કરીને રિઝલ્ટ જોઈ શકાશે. હજુ મિત્રો 31 તારીખ સુધી રિઝલ્ટ આવવાનું હતું, બરોબર. 31/7/2024 સુધી રિઝલ્ટ આવવાની સંભાવના છે, બરોબર. તો ટ્વીટમાં તમે જોઈ શકો છો. તો આ રીતે આખું રિઝલ્ટ આવશે, બરોબર, અને તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ તમારા જે મિત્રો છે, બરોબર, એને તમે શેર કરતા રહો, જેનાથી આ અપડેટ છે, બરોબર, આવી રીતે બધી અપડેટ જે છે એ તમને મળતી રહે. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો રજા આપજો, નમસ્કાર.